ider ખાતે 2024 યજમાનો દ્વારા આધ્યાત્મિક અનુષ્ઠાન મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. મહાયજ્ઞમાં આશરે 3000થી વધુ યજમાનોએ ભાગ લીધો. મહત્વનું છે કે આગામી દિવસોમાં આવનારી લોકસભાની ચૂંટણીમાં દેશમાં ફરી એકવાર નરેન્દ્ર મોદીની સરકાર બને તેના માટે ider ખાતે અશ્વિનભાઈ પટેલ અને કષ્ટભંજન યજ્ઞ આયોજિત સમિતિ દ્વારા આધ્યાત્મિક અનુષ્ઠાન મહાયજ્ઞનું અનોખું આયોજન કરવામાં આવ્યું હતું.
દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ ફરી એકવાર મોદી સરકારના સંકલ્પને સાકાર કરવા સંતોની હાજરીમાં 2500 યજમાનો દ્વારા 2500 કપલના યજમાન દ્વારા શ્રી કષ્ટભંજન મહાયજ્ઞ આજે સંપન્ન થયો છે. દરેક યજમાનોએ સંકલ્પ કર્યો છે કે આગામી લોકસભાની ચૂંટણીમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી બને એ માટે અમે 2 મહિના સુધી સતત પ્રયાસ કરીશું, એવા સંકલ્પ આજના આ કષ્ટભંજન 2025-24 પાટલાના મહાયજ્ઞમાં પ્રત્યેક યજમાનોએ સંકલ્પ કર્યો છે.
ગુજરાતમાં પહેલી વાર ider વિધાનસભામાં 2019માં નરેન્દ્ર મોદી ફિર એક બાર એવા સંકલ્પ સાથે યજ્ઞ કરવામાં આવ્યો હતો. 2024માં પણ અશ્વિનભાઈ અને એમની ટીમ દ્વારા ider વિધાનસભામાં આજે પણ 2024 પાટલાનો યજ્ઞ કરવામાં આવ્યો હતો, જેમાં 2500 કરતાં વધુ યજમાનો આ પાટલામાં બેઠા હતા અને તેઓએ 2024માં ફરી એકવાર મોદી સરકારને જંગી બહુમતી જીતાડવાનો સંકલ્પ કર્યો છે. અને આવનાર 2024ની ચૂંટણીમાં જે ગુજરાત પ્રદેશના પાર્ટી અધ્યક્ષ પાટીલ સાહેબે જે સંકલ્પ લેવડાવ્યો છે કે 5 લાખ કરતાં વધુ મતોથી જીતવાનો, એવો સંકલ્પ લીધેલો છે.